પાદરા તાલુકામાંથી પસાર થતી ઢાઢર નદીએ રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું છે. ખાસ કરીને વાત કરવામાં આવે તો આજુબાજુ વિસ્તારમાં પણ આ પાણી છે તે કેટલાક ખેતરોમાં ભરાઈ ચૂક્યા છે. સાથે આજરોજ પાદરા ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા દ્વારા સ્થળ મુલાકાત કરવામાં આવી હતી, જેમાં નદીપટ વિસ્તારના ગામો આવેલા છે, જે ગામોના લોકો તેમજ સરપંચો તેમજ તલાટી કમ મંત્રીઓ સાથે રહી સમીક્ષા કરવામાં આવી હતી અને સાથે જે રીતે દ્રશ્યો સામે આવ્યા હતા કે જે નદીનું જે રૌદ્ર સ્વરૂપ છે તેમાં ક્યાંક ને ક્યાંક ડરાવના દ્રશ્યો પણ સામે આવ્યા હતા. વડોદરામાં તેમજ ઉપરવાસમાં ભારે વરસાદના કારણે આ સ્થિતિનું નિર્માણ થવા પામ્યું છે. ખાસ કરીને જે રીતે વાત કરવામાં આવે તો ધારાસભ્ય દ્વારા તકેદારીના ભાગરૂપે તમામ લોકોને એલર્ટ રહેવા માટે સૂચનાઓ આપી દેવામાં આવી છે. પાદરા તાલુકામાંથી પસાર થતી ઢાઢર નદી ગાંડીતુર બની છે. ખાસ કરીને જે રીતે વાત કરવામાં આવે માં ઘોડાપુર આવ્યા છે, જેને લઈને નદીના પાણી છે તે આજુબાજુના ખેતરોમાં ઘૂસી જવા પામ્યા છે. ખાસ કરીને જે રીતે વાત કરવામાં આવે તો ખેતરોમાં પાણી ઘૂસી જતાની સાથે જ ખેતરો બેટમાં ફેરવાયા હતા. વડોદરા શહેર તેમજ જે રીતે વાત કરીએ તો આજવા સરોવરના ડેમની જળ સપાટીનો વધારો થતાં વડોદરા શહેરની વિશ્વામિત્રી નદીમાં છે તે પૂર આવ્યું હતું, જેના પાણી સમગ્ર વડોદરા શહેરમાં ઘૂસ્યા હતા. ત્યારબાદ ઢાઢર નદીમાં છે તે તે પાણી આવતાની સાથે જ નદી ગાંડી તૂર બની હતી. ત્યારે પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા આજ રોજ આ નદીના પટ વિસ્તાર એટલે કે કાંઠા વિસ્તાર સહિતના જે નજીકના વિસ્તારોમાં છે તે પહોંચ્યા હતા. તમામ વિસ્તારોની સમીક્ષા કરવામાં આવી હતી, જેમાં સરપંચો સહિત તમામ લોકો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. જે પ્રકારે વાત કરવામાં આવે તો નદીના પાણી છે તે અલગ અલગ વિસ્તારોમાં છે તે ઘૂસ્યા છે અને આહલાદક નજારો સામે આવ્યો હતો.
આજ રોજ અમારા વીરપુર અને મેળજ ગામમાં વિશ્વામિત્રીનું પાણી આજવા સરોવર છોડવાથી વિશ્વામિત્રીનું પાણીનું સ્તર વધી ગયેલ, તો અમારા પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાએ અમારી ગામની વીરપુર અને મેળજ ગામની મુલાકાત લીધી અને સ્થિતિની પરિસ્થિતિની એ કરી.
આજરોજ પાદરા તાલુકાના લોકલાડીલા ધારાસભ્ય શ્રી ચૈતન્યસિંહ ઝાલા બાપુએ વિજયપુર કોઠવાડા જે ઉપર વાસમાંથી પાણી આવતા વિશ્વામિત્રી નદીમાં આજવા સરોવરનું પાણી છોડવાની સપાટી વધતા ઝાલા બાપુએ તાત્કાલિક નિરીક્ષણ કરી અને ગામ લોકોનો સર્વે કરી અને આભાર વ્યક્ત કરે છે. ગામ વતી હું સરપંચ શ્રી ઉમેશભાઈ એમનો આભાર, ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.